નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ગણેશ ગોંડલ હવે મિત્રો આક્રમક મૂડમાં બેટિંગ કરી રહ્યા છે એવું આપણને જોવા મળી રહ્યું છે ભાઈ. જી બિલકુલ, ગોંડલ એટલે ભગવતની ભૂમિ અને ભગવતની ભૂમિ એ ગોંડલને બદનામ કરનાર તેમજ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોનું હવે સ્વાગત, જી બિલકુલ, હવે સ્વાગત ગણેશ જાડેજા પોતે કરશે. જી બિલકુલ, ગોંડલની અઢારે વરણની જનતા પણ તૈયાર છે. એટલે કે અત્યાર લગીન જે ગોંડલને જેટલા પણ લોકો બદનામ કરતા હતા અને જે ગણેશ ગોંડલ છે એવું કહી રહ્યા છે કે જે લોકોને ખબર નથી, જેટલા પણ 500-800 કિલોમીટર દૂર દૂર છે ગોંડલથી, એ લોકો જો કદાચ એવું માનતા હોય કે ગોંડલ એટલે ગુંડાઓનું રાજ, ગોંડલમાં આવું ચાલે છે તેવું ચાલે છે, તો એ લોકોને પણ જડબાતોડ જવાબ આપવાનો છે. એટલું જ નહીં પરંતુ ભગવત ભૂમિ ગોંડલને બદનામ જેટલા પણ લોકો કરતા હશે અને જાતિવાદી માનસિકતા ધરાવતા હશે એ લોકોનું પણ સ્વાગત કરવા માટે ગોંડલની અઢારે વરણની જનતા તૈયાર છે. આ પહેલાં પણ તમને ખબર છે, મેહુલભાઈ બોઘરા, જિગીશાબેન પટેલ જે લગાતાર ને લગાતાર ગણેશ ગોંડલ હોય કે પછી જયરાજસિંહ જાડેજા હોય એમના વિશે પણ કહી રહ્યા હતા, ત્યારે એમનો વળતો જવાબ પણ ગણેશ ગોંડલે બે ગણી સ્પીડથી આપ્યો હતો અને ત્યારબાદ ત્રણ ગણી સ્પીડથી જવાબ એ મેહુલ બોઘરા હોય કે જિગીશાબેન પટેલ હોય એમને પણ એ જવાબ આપ્યો હતો. હવે જોવું એ મહત્ત્વનું છે કે ખરેખર હવે ગણેશભાઈ બોલીને જવાબ આપશે કે પછી તીખો જવાબ આપશે, એ જોવું ખૂબ જ મહત્ત્વનું છે ભાઈ. પણ અત્યારે એમની એક પોસ્ટ બહુ ઝાઝી વાયરલ થઈ રહી છે કે ભગવત ભૂમિ એટલે કે ગોંડલને જેટલા પણ લોકો બદનામ કરતા હશે તેમજ જાતિવાદી માનસિકતા ધરાવતા હશે એ લોકોનું સ્વાગત કરવા માટે ગોંડલની અઢારે વરણની જેટલી જનતા છે ભાઈ, એ આખી જનતા એનું સ્વાગત કરવા માટે તૈયાર રહેશે. આ ગણેશ ગોંડલની એક પોસ્ટ જે સોશિયલ મીડિયામાં એમને નાખી પણ હતી. હવે તમને શું લાગે છે મારા ભાઈઓ ગણેશભાઈ વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.